નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સોલ્ડરિંગ, બ્રેઝિંગ અને વેલ્ડિંગના MCQ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો આજે મોડેલ પેપર નંબર 47, જેની અંદર 57 જેટલા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, સ્પોટ વેલ્ડિંગનો સિમ્બોલ દર્શાવો. તો મિત્રો, આ વિડીયોમાં જે પણ પ્રશ્ન બ્લુ એટલે કે વાદળી કલરથી હાઇલાઇટ કરેલા છે એ અગાઉ GSRTC helper 2022માં જે પરીક્ષા યોજાઈ એમાં પૂછાયેલા પ્રશ્ન છે એવું માનવું. તો આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન, સ્પોટ વેલ્ડિંગનો સિમ્બોલ દર્શાવો. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને અહીંયા જે સિમ્બોલ બતાવવામાં આવે છે એમાં સ્પોટ વેલ્ડિંગનો સિમ્બોલ કયો છે એ જણાવવાનું છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. તો મિત્રો, અહીંયા અલગથી પણ આપણે આકૃતિ બતાવી છે. અહીંયા અલગ અલગ પ્રકારના જે સિમ્બોલ છે તમે જોઈ શકો છો. ફિલેટ જે હોય છે એ આ ત્રિકોણાકારનો હોય છે, ત્યારબાદ square butt, single V butt, ત્યારબાદ ડબલ વી બટનો સિમ્બોલ આ રીતનો હોય છે. એ પ્રમાણે અલગ અલગ આપણે સિમ્બોલ અહીંયા બતાવે છે. અહીંયા નીચેની બાજુ સ્ટડ, એજ, પ્લગ, ત્યારબાદ આપણા જે પ્રશ્નની અંદર જે સ્પોટ વેલ્ડિંગનો સિમ્બોલ છે એ પણ અહીંયા દર્શાવવામાં આવે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન, નીચેનામાંથી કયો વેલ્ડિંગનો પ્રકાર નથી? તો option A AC arc welding, B DC arc welding, C MIG welding અને ડી જર્મેનિયમ આર્ક વેલ્ડિંગ. તો આનો સાચો જવાબ છે option number D, germanium arc welding. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, વેલ્ડિંગ બૂથની દિવાલોને કયા રંગથી કલર કરવામાં આવે છે? તો ઓપ્શન એ કાળો, બી સફેદ, સી પીળો અને ડી લીલો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ કાળો એટલે કે બ્લેક. ત્યારબાદ ચોથો પ્રશ્ન, વેલ્ડિંગ ગ્લોવ્સ સામાન્ય રીતે શેના બનેલા હોય છે? તો ઓપ્શન એ પીવીસી, બી ગાયનું ચામડું, સી ક્રોમ ચામડું અને ડી ઉપરોક્તમાંથી કોઈ પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ગાયનું ચામડું. તો મિત્રો, વેલ્ડિંગ જે ગ્લોવ્સ એટલે કે મોજા આવે છે એ ગાયના ચામડામાંથી બનાવવામાં આવે છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, તાંબાની સોલ્ડરિંગ માટેના સોલ્ડરમાં કેટલા ટકા લીડ હોય છે? તો ઓપ્શન એ 50%, બી 60%, સી 40% અને ડી 36%. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 40%. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, સોફ્ટ સોલ્ડરિંગ કેટલા તાપમાન પર કરવામાં આવે છે? તો ઓપ્શન એ 450 સેલ્સિયસથી વધારે તાપમાન પર, બી 800 સેલ્સિયસ જેટલા તાપમાન પર, સી 450 સેલ્સિયસથી ઓછા તાપમાન પર અને ડી 500 સેલ્સિયસ જેટલા તાપમાન પર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 450 સેલ્સિયસથી ઓછા તાપમાન પર.
તો મિત્રો, 1થી જે 6 પ્રશ્ન હતા એ અગાઉ GSRTC હેલ્પરની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્ન હતા. અહીંયા સાતમો પ્રશ્ન, બે સમાન કે બે અસમાન ધાતુની સીટોને નરમ મિશ્ર ધાતુ વડે જોડવાની કે સાંધવાની પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો option A soldering, B brazing, C welding અને ડી આપેલામાંથી કોઈ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સોલ્ડરિંગ. ત્યારબાદ આઠમો પ્રશ્ન, સોફ્ટ સોલ્ડર તરીકે કઈ મિશ્ર ધાતુનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ સીસુ અને તાંબુ, બી કલાઈ અને સીસુ, સી તાંબુ અને સીસુ અને ડી તાંબુ અને જસત. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કલાઈ અને સીસુ. ત્યારબાદ નવમો પ્રશ્ન, સોફ્ટ સોલ્ડર સામાન્ય રીતે ખાલી જગ્યા તાપમાને પીગળે છે. તો ઓપ્શન એ 900 સેલ્સિયસથી 1000 સેલ્સિયસ વચ્ચે, બી 1000 સેલ્સિયસથી ઉપર, સી 450 સેલ્સિયસથી ઉપર અને ડી 150થી 300 સેલ્સિયસ વચ્ચે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી 150 સેલ્સિયસથી 300 સેલ્સિયસ વચ્ચે. ત્યારબાદ દસમો પ્રશ્ન, હાર્ડ સોલ્ડર તરીકે કઈ મિશ્ર ધાતુનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ સીસુ અને તાંબુ, બી કલાઈ અને સીસુ, સી તાંબુ, જસત અને સિલ્વર અને ડી તાંબુ અને કલાઈ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી તાંબુ, જસત અને સિલ્વર. ત્યારબાદ 11મો પ્રશ્ન, હાર્ડ સોલ્ડર સામાન્ય રીતે ખાલી જગ્યા તાપમાને પીગળે છે. તો અહીંયા ઓપ્શન આવે છે એ 900થી 1000 સેલ્સિયસ વચ્ચે, બી 1000 સેલ્સિયસથી ઉપર, સી 450 સેલ્સિયસથી ઉપર અને ડી 600 સેલ્સિયસથી 900 સેલ્સિયસ વચ્ચે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી 600થી 900 સેલ્સિયસ વચ્ચે. ત્યારબાદ 12મો પ્રશ્ન, બ્રેઝિંગ પ્રક્રિયામાં બે ધાતુઓને જોડવા વપરાતી વધારાની ફિલર ધાતુને ખાલી જગ્યા કહે છે. તો option A spalter, B solder, C flux અને ડી કોર્નર જોઈન્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સ્પેલ્ટર. ત્યારબાદ 13મો પ્રશ્ન, નરમ ધાતુ પાતળી ધાતુની શીટ વાયરોને જોડવા કઈ પ્રક્રિયા કરવામાં આવે છે? તો option A soldering, B brazing, C welding અને ડી આપેલામાંથી કોઈ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સોલ્ડરિંગ. ત્યારબાદ 14મો પ્રશ્ન, કાસ્ટ આયર્ન તથા રેડિએટરના રિપેરિંગ માટે ખાલી જગ્યા કરવામાં આવે છે. તો option A soldering, B brazing, C welding અને ડી આપેલામાંથી કોઈ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી બ્રેઝિંગ. ત્યારબાદ 15મો પ્રશ્ન, બ્રેઝિંગમાં ફ્લક્સ તરીકે ખાલી જગ્યા વપરાય છે. તો option A hydrochloric acid, B zinc chloride, C resin અને ડી બોરેક્સ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી બોરેક્સ. ત્યારબાદ 16મો પ્રશ્ન, કઈ એક વેલ્ડિંગની પદ્ધતિ છે? તો option A soft soldering, B hard soldering, C torch brazing અને ડી આપેલામાંથી કોઈ નહીં. તો આનો સાચો જવાબ છે option number C torch brazing. ત્યારબાદ 17મો પ્રશ્ન, સોલ્ડરિંગ આયર્નનું હેડ ખાલી જગ્યામાંથી બનેલ હોય છે. તો ઓપ્શન એ પિત્તળ, બી કાંસુ, સી તાંબુ અને ડી લોખંડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી તાંબુ એટલે કે કોપર.
ત્યારબાદ 18મો પ્રશ્ન, સોલ્ડર જોઈન્ટ ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ બ્રેઝિંગ કરતાં નબળો, બી બ્રેઝિંગ કરતાં મજબૂત, સી સિલ્વર બ્રેઝિંગ કરતાં મજબૂત અને ડી વેલ્ડિંગ કરતાં મજબૂત. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ બ્રેઝિંગ કરતાં નબળો. તો મિત્રો, સોલ્ડર જે હોય છે એ બ્રેઝિંગ કરતાં નબળું હોય છે અને બ્રેઝિંગ જે છે એ વેલ્ડિંગ કરતાં નબળું હોય છે. મિત્રો, આ ખાસ તમારે યાદ રાખવું. ત્યારબાદ 19મો પ્રશ્ન, ખાલી જગ્યા જોઈન્ટ સૌથી મજબૂત હોય છે. તો option A soldering, B brazing, C welding અને ડી સિલ્વર સોલ્ડરિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી વેલ્ડિંગ. ત્યારબાદ 20મો પ્રશ્ન, આર્ક વેલ્ડિંગમાં ડાયામીટર 5 mm ઇલેક્ટ્રોડ માટે કેટલી કરંટ રેન્જ હોવી જોઈએ? તો અહીંયા ઓપ્શન આપે છે 90થી 130 એમ્પિયર, બી 120થી 170 એમ્પિયર, સી 180થી 270 એમ્પિયર અને ડી 300થી 400 એમ્પિયર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 180થી 270 એમ્પિયર. ત્યારબાદ 21મો પ્રશ્ન, સબમર્જ આર્ક વેલ્ડિંગમાં વ્યાસવાળા વાયરથી વેલ્ડ કરવા માટેની કરંટ રેન્જ ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ 230થી 700 એમ્પિયર, બી 300થી 900 એમ્પિયર, સી 480થી 1100 એમ્પિયર અને ડી 700થી 1600 એમ્પિયર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 480થી 1100 એમ્પિયર. ત્યારબાદ 22મો પ્રશ્ન, કાસ્ટ આયર્નમાં થતા વેલ્ડ ક્રેકને અટકાવવા માટે વેલ્ડિંગ કરતા પહેલાં શું સાવચેતી લેશો? તો ઓપ્શન એ ઓછો કરંટ, બી પ્લેટોને પહેલાંથી સેટ કરીને, સી પ્લેટોને 250 સેલ્સિયસ પર પ્રીહીટ કરીને, સી સરખી રૂટ ગેપ રાખીને. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી આ સી પ્લેટોને 250 સેલ્સિયસ પર પ્રીહીટ કરીને. ત્યારબાદ 23મો પ્રશ્ન, ઘણીવાર આર્ક વેલ્ડિંગમાં આર્ક વધારે સ્પેટર્સ આપે છે તે ખાલી જગ્યાના કારણે થાય છે. તો ઓપ્શન એ વધુ કરંટ, બી વધુ વેલ્ડિંગ સ્પીડ, સી ઓછો વેલ્ડિંગ કરંટ અને ડી શોર્ટ આર્ક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વધુ કરંટ. ત્યારબાદ 24મો પ્રશ્ન, વેલ્ડિંગમાં સૌથી સરળ સ્થિતિ કઈ છે? તો option A vertical, B overhead, C horizontal અને ડી ફ્લેટ અથવા ડાઉન હેન્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ફ્લેટ અથવા ડાઉન હેન્ડ. ત્યારબાદ 25મો પ્રશ્ન, ટોર્ચ બ્રેઝિંગની પ્રક્રિયા દરમિયાન કયા કયા ગેસનો ઉપયોગ થાય છે? તો option A halogen, B carbon dioxide, C ozone અને ડી ઓક્સિજન અને એસિટિલિન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઓક્સિજન અને એસિટિલિન. ત્યારબાદ 26મો પ્રશ્ન, ઓક્સી એસિટિલિન ગેસ વેલ્ડિંગમાં ઓક્સિજન સિલિન્ડરમાં ઓક્સિજનને કેટલા દબાણ પર સ્ટોર કરવામાં આવે છે? તો ઓપ્શન એ 15થી 25 kg per centimetre square, B 120થી 150 kg per centimetre square, C 0.25થી 15 kg પર સેન્ટીમીટર સ્ક્વેર અને ડી ઉપરોક્તમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી 120થી 150 કેજી પર સેન્ટીમીટર સ્ક્વેર.
ત્યારબાદ 27મો પ્રશ્ન, ઓક્સી એસિટિલિન ગેસ વેલ્ડિંગમાં એસિટિલિન સિલિન્ડરમાં એસિટિલિનને કેટલા દબાણ પર સ્ટોર કરવામાં આવે છે? તો ઓપ્શન એ 10થી 15 kg per centimetre square, B 120થી 150 kg per centimetre square, C 0.15થી 15 kg પર સેન્ટીમીટર સ્ક્વેર અને ડી 15થી 16 કેજી પર સેન્ટીમીટર સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, 15થી 16 કેજી પર સેન્ટીમીટર સ્ક્વેર. ત્યારબાદ 28મો પ્રશ્ન, વેલ્ડિંગ ઉપકરણ એટલે કે ડિવાઇસનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે, એનું નામ જણાવવાનું છે. તો option A motor generator, B engine generator, C regulator અને ડી અલ્ટરનેટર. તો આનો સાચો જવાબ છે option number B, engine generator. ત્યારબાદ 29મો પ્રશ્ન, વેલ્ડિંગ પ્રક્રિયામાં એજ પ્રિપેરેશન અને સેટઅપ કયો છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે, એ સેટઅપનું નામ જણાવવાનું છે. તો option A square butt, B flange butt, C lap butt અને ડી કોર્નર બટ. તો આનો સાચો જવાબ છે option number A, square butt. તો મિત્રો, અહીંયા જે આકૃતિ આપી છે એ સ્ક્વેર બટ એજ પ્રિપેરેશનનો આકૃતિ છે અને અહીંયા વધારાની બીજી આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. તમે અહીં જોઈ શકો છો કે આપણા પ્રશ્નની અંદર જે સ્ક્વેર બટ જે જોઈન્ટ છે એ પહેલી આકૃતિ છે. ત્યારબાદ સિંગલ બેવેલ, તો આ બે નંબરની જે આકૃતિ છે એ છે. ત્યારબાદ ડબલ બેવલ તો આ રીતની હોય, સિંગલ વી આ રીતની હોય, ડબલ વી આ રીતની હોય. તો અહીંયા અલગ અલગ એજ પ્રિપેરેશનની જે જોઈન્ટ આવે છે એની આકૃતિ પણ આપણે વધારાની અહીંયા સમજ માટે લીધેલ છે. અને જે મેઇન જે પાંચ જોઈન્ટ છે, બટ, કોર્નર, ટી, લેપ અને એજ, તો એની આકૃતિ પણ અહીંયા બતાવી છે. ત્યારબાદ 30મો પ્રશ્ન, વેલ્ડિંગ પ્રક્રિયામાં ઉપયોગમાં લેવાતી એજ પ્રિપેરેશનની રીતનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A single V butt, B soldering, C riveting અને ડી બ્રેઝિંગ. તો આનો સાચો જવાબ છે option number A, single V butt. તો મિત્રો, અહીંયા જે અગાઉની આપણે જે પ્રશ્નમાં ચર્ચા કરી તો એમાં અહીંયા આકૃતિમાં સિંગલ વી એટલે કે ઉપરની સાઇઝ જ વી આકારનો જે એજ છે પ્રિપેરેશન કરવામાં આવી છે, એટલા માટે આને સિંગલ વી બટ એટલે આ જે જોઈન્ટ છે એને બટ જોઈન્ટ કહેવાય. લેપ જોઈન્ટ હોય તો એક પ્લેટની ઉપર બીજી પ્લેટ હોય. ત્યારબાદ કોર્નર જોઈન્ટ હોય તો 90 ડિગ્રી હોય. તો આ મિત્રો, ખાસ તમારે જે જોઈન્ટ આવે છે એ ખાસ યાદ રાખવો. તો અહીંયા બટ જોઈન્ટ છે પણ કયું છે? સિંગલ વી. ત્યારબાદ 31મો પ્રશ્ન, આર્ક વેલ્ડિંગ પ્રક્રિયા દરમિયાન કયા પ્રકારના ભૌતિક પરિવર્તન થાય છે? તો option A colour transfer, B metal transfer, C current transfer અને ડી હીટ ટ્રાન્સફર. તો આનો સાચો જવાબ છે option number B, metal transfer. ત્યારબાદ 32મો પ્રશ્ન, એસિટિલિન ગેસ સિલિન્ડરનો રંગ કેવો છે? તો ઓપ્શન એ લાલ, બી મરૂન, સી કાળો અને ડી મોરપીંછ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, મરૂન.
તો મિત્રો, એસિટિલિન ગેસ સિલિન્ડરનો જે રંગ હોય છે, કલર, એ મરૂન કલરનો હોય છે, જેની આકૃતિ સમજ માટે આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ 33મો પ્રશ્ન, ઓક્સિજન ગેસ સિલિન્ડરનો રંગ કેવો છે? તો ઓપ્શન એ લાલ, બી મરૂન, સી કાળો એટલે કે બ્લેક અને ડી મોરપીંછ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, કાળો એટલે કે બ્લેક. તો મિત્રો, ઓક્સિજન ગેસ સિલિન્ડર હોય છે એ કાળા કલરનો હોય છે અને એસિટિલિન ગેસ સિલિન્ડર હોય છે એ મરૂન કલરનો હોય છે. ત્યારબાદ 34મો પ્રશ્ન, ઓક્સી એસિટિલિન ગેસ જ્યોત એટલે કે ફ્લેમનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A arc flame, B neutral flame, C carburizing flame અને ડી ઓક્સિડાઇઝિંગ ફ્લેમ. તો આનો સાચો જવાબ છે option number B, neutral flame. ત્યારબાદ 35મો પ્રશ્ન, વેલ્ડ જોઈન્ટનું નામ શું છે? તો અહીંયા જોઈન્ટ આપ્યો છે અને option A double V joint, double V butt, B double U butt, C single bevel butt અને ડી ડબલ જે બટ. તો આનો સાચો જવાબ છે option number C, single bevel butt. તો મિત્રો, અહીંયા જે જોઈન્ટ આપ્યો છે એ સિંગલ બેવલ બટ છે. જો વી હોય તો આ બાજુ જે રીતે ત્રાંસુ અહીંયા બતાવ્યું છે એંગલ, એ રીતે પણ આ બાજુ પણ આ રીતે વી આકાર હોય છે, પણ આ એક બાજુ સીધી છે અને એક બાજુ જે બીજી પ્લેટ છે એને ત્રાસમાં અહીંયા કટિંગ અથવા તો ગ્રાઇન્ડિંગ કરીને એ જ પ્રિપેરેશન કરવામાં આવ્યું છે. એટલા માટે આ જે જોઈન્ટ છે એને બટ જોઈન્ટ કહેવામાં આવે છે. એટલા માટે આનો સાચો જવાબ છે સિંગલ બેવલ બટ. તો અહીંયા આકૃતિમાં તમે પણ જોઈ શકો છો કે સિંગલ વી હોય તો એ આ રીતનું હોય છે અને સિંગલ બેવલ હોય છે તો એક જે પ્લેટ હોય છે એ સીધી હોય છે ને એક ત્રાંસી કટિંગ કરેલી હોય છે. ત્યારબાદ 36મો પ્રશ્ન, વેલ્ડિંગ પ્રક્રિયાનું નામ આપો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A plasma arc welding, B electro slag welding, C gas metal arc welding અને ડી સબમર્જ આર્ક વેલ્ડિંગ. તો આનો સાચો જવાબ છે option number B, electro slag welding. ત્યારબાદ 37મો પ્રશ્ન, 110 બાય 120 એમ્પિયર વેલ્ડિંગ કરંટ સાથે ફિલેટ વેલ્ડ લેપ જોઈન્ટમાં મીડિયમ કોટેડ એમએસ ઇલેક્ટ્રોડનો વ્યાસ કેટલો હોય છે? તો ઓપ્શન એ 1 mm, બી 1.5 mm, સી 2.5 mm અને ડી 3.15 mm. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, 3.15 mm. તો મિત્રો, અહીંયા ઇલેક્ટ્રોડનો જે ડાયામીટર જે હોય છે એ 3.15 mm જેટલો હોય છે. ત્યારબાદ 38મો પ્રશ્ન, વેલ્ડ લાઇન સાથે ઇલેક્ટ્રોડ એંગલ કેટલો હોય છે? તો ઓપ્શન એ 70થી 80 અંશ, બી 50થી 60 અંશ, સી 45થી 50 અંશ અને ડી 35થી 40 અંશ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, 70થી 80 અંશ.
ત્યારબાદ 39મો પ્રશ્ન, ઇલેક્ટ્રિક આર્ક વેલ્ડિંગમાં હાનિકારક કિરણોથી આંખોની સુરક્ષા કેવી રીતે કરશો? તો option A helmet, B leather apron, C leather મોજા અને ડી વેલ્ડિંગ હેલ્મેટ સ્ક્રીન. તો આનો સાચો જવાબ છે option number D welding helmet screen. તો એની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ 40મો પ્રશ્ન, આ સાધનનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A motor generator set, B engine generator set, C DC generator set અને D alternating current welding machine. તો આનો સાચો જવાબ છે option number D alternating current welding machine એટલે કે એસી વેલ્ડિંગ મશીન. ત્યારબાદ 41મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A regulator, B blow pipe, C spark lighter અને ડી નોન રિટર્ન ડિસ્ક. તો આનો સાચો જવાબ છે option number C spark lighter. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો કે જે એક્સ તરીકે ચિહ્નિત કરવામાં આવ્યું છે એને સ્પાર્ક લાઇટર કહેવામાં આવે છે, જે સ્પાર્ક કરે છે. ત્યારબાદ 42મો પ્રશ્ન, acetylene gas connection leakage test માટે કયા સોલ્યુશનનો ઉપયોગ થાય છે? તો option A kerosene, B naked fire, C સાબુનું પાણી અને ડી તાજું પાણી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સાબુનું પાણી એટલે કે સોપ વોટર. તો અહીંયા સમજ માટે આપણે આકૃતિ પણ અહીંયા બતાવી છે કે એસિટિલિન ગેસ કનેક્શન લીકેજ જો ટેસ્ટ માટે જો સોલ્યુશનનો ઉપયોગ થાય છે તો એમાં સાબુનું પાણી વપરાય છે. ત્યારબાદ 43મો પ્રશ્ન, ઓક્સિજન વહન કરતી નળીનો રંગ કેવો હોય છે? તો ઓપ્શન એ લાલ, બી કાળો, સી મરૂન અને ડી મોરપીંછ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કાળો એટલે કે બ્લેક. તો મિત્રો, ઓક્સિજનની જે વહન કરતી નળી અને સિલિન્ડર એટલે કે બોટલનો એ બંનેનો રંગ કેવો હોય છે? કાળો એટલે કે બ્લેક. તો અહીંયા તમે જોઈ શકો છો કે કાળા કલરનો જે સિલિન્ડર છે એ ઓક્સિજનનો છે અને એની જે પાઇપ એટલે કે નળી જે હોય છે એ પણ બ્લેક હોય છે અને એસિટિલિન જે સિલિન્ડર હોય છે એનો કલર મરૂન હોય છે અને એની જે પાઇપ હોય છે એ લાલ કલરની હોય છે. મિત્રો, આ ખાસ તમારે યાદ રાખવું. ત્યારબાદ એસિટિલિન વહન કરતી નળીનો રંગ કેવો હોય છે? તો ઓપ્શન એ લાલ, બી કાળો, સી મરૂન અને ડી મોરપીંછ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ લાલ એટલે કે રેડ. તો એસિટિલિન સિલિન્ડરનો કલર મરૂન હોય છે અને એની જે નળી એટલે કે જે પાઇપ હોય છે એનો કલર લાલ હોય છે. ત્યારબાદ 45મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે. Option A safety plug, B valve socket, C valve spindle અને ડી ઓગળેલા એસિટિલિન. તો આનો સાચો જવાબ છે option number A safety plug.
ત્યારબાદ 46મો પ્રશ્ન, ગેસ ફ્લેમનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે ને option A neutral flame, B starting flame, C oxidizing flame અને ડી કાર્બ્યુરાઇઝિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કાર્બ્યુરાઇઝિંગ. ત્યારબાદ 47મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A nozzle, B handle, C oxygen control valve અને ડી એસિટિલિન કંટ્રોલ વાલ્વ. તો આનો સાચો જવાબ છે option number C oxygen control valve. ત્યારબાદ 48મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A switch, B ceramic nozzle, C welding current અને ડી ટંગસ્ટન ઇલેક્ટ્રોડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સ્વિચ. ત્યારબાદ 49મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A pilot arc, B electrode, C weld pool અને ડી કોન્ટેક્ટ ટ્યુબ. તો આનો સાચો જવાબ છે option number D contact tube. ત્યારબાદ 50મો પ્રશ્ન, એસી આર્ક વેલ્ડિંગ મશીનનો શું ફાયદો છે? તો ઓપ્શન એ વધુ શરૂઆત ખર્ચ, બી આર્ક બ્લોથી આઝાદી, સી વધુ જાળવણી ખર્ચ અને ડી નોન ફેરસ મેટલ માટે અયોગ્ય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી આર્ક બ્લોથી આઝાદી. ત્યારબાદ 51મો પ્રશ્ન, આર્ક વેલ્ડિંગ મશીનમાં રેક્ટિફાયર સેટનો ઉપયોગ કરવાથી શું ફાયદો થાય છે? તો ઓપ્શન એ બધા ફેરસ અને નોન ફેરસ માટે યોગ્ય, બી શરૂઆત ખર્ચ વધારે, સી વધુ જાળવણી ખર્ચ અને ડી ખાસ સુરક્ષા સાવચેતી જરૂરી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ બધા ફેરસ અને નોન ફેરસ માટે યોગ્ય. ત્યારબાદ 52મો પ્રશ્ન, વેલ્ડિંગ પ્રક્રિયાનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે option A arc welding, B carbon arc welding, C plasma arc welding અને ડી સબમર્જ આર્ક વેલ્ડિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ આર્ક વેલ્ડિંગ. ત્યારબાદ 53મો પ્રશ્ન, દૂરના સ્તરો જ્યાં ઇલેક્ટ્રિસિટી પહોંચી ન શકે ત્યાં કયા પ્રકારના મશીન વડે વેલ્ડિંગ માટે કરંટ મેળવવામાં આવે છે? તો option A motor generator set, B engine generator set, C AC arc welding machine અને D AC welding transformer with rectifier. તો આનો સાચો જવાબ છે option number B engine generator set. તો મિત્રો, અહીંયા સમજ માટે આપણે આકૃતિ પણ બતાવી છે કે દૂરના સ્તરો જ્યાં ઇલેક્ટ્રિસિટી પહોંચી ન શકે ત્યાં એન્જિન જનરેટર સેટનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ 54મો પ્રશ્ન, એસી વેલ્ડિંગ મશીન દ્વારા નીચેની ધાતુઓમાંથી કઈ એકને વેલ્ડિંગ કરી શકાતું નથી? તો ઓપ્શન એ પિત્તળ એટલે કે brass, B cast iron, C mild steel અને ડી હાઈ કાર્બન સ્ટીલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પિત્તળ એટલે કે બ્રાસ. ત્યારબાદ 55મો પ્રશ્ન, ઓક્સી એસિટિલિન ગેસ સિલિન્ડરના વહન માટે સલામતી પદ્ધતિ કઈ છે? તો option A rolling, B sliding, C dragging અને ડી ટ્રોલીનો ઉપયોગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ટ્રોલીનો ઉપયોગ. તો મિત્રો, અહીંયા સમજ માટે આપણે આકૃતિ પણ લીધેલી છે કે ઓક્સી એસિટિલિન ગેસ સિલિન્ડર જે હોય છે એના વહન એટલે કે ટ્રાન્સફર કરવા માટે ટ્રોલીનો ઉપયોગ થાય છે.
ત્યારબાદ 56મો પ્રશ્ન, જ્યારે ગેસ ફ્લેમ બહાર આવી જાય અને આગ પાછી આવે છે ત્યારે પ્રથમ કયો વાલ્વ બંધ કરવો જોઈએ? તો ઓપ્શન એ સિલિન્ડરનો oxygen valve, B blow pipe તરફનો ઓક્સિજન વાલ્વ, સી સિલિન્ડરનો એસિટિલિન વાલ્વ અને ડી બ્લો પાઇપ તરફનો એસિટિલિન વાલ્વ. તો આનો સાચો જવાબ છે option number B, blow pipe તરફનો ઓક્સિજન વાલ્વ. તો મિત્રો, જ્યારે ગેસ ફ્લેમ બહાર આવી જાય અને આગ પાછી આવે ત્યારે બ્લો પાઇપ તરફનો જે ઓક્સિજનનો જે વાલ્વ હોય છે એ સૌથી પહેલાં બંધ કરવો જોઈએ. ત્યારબાદ 17મો પ્રશ્ન, કઈ ગેસ કાપવાની પ્રક્રિયા બધી રીતે સ્થાન, સ્તર અને પાણીની અંદર યોગ્ય છે? તો option A gas cutting, B plasma cutting, C manual cutting અને ડી મશીન કટિંગ. તો આનો સાચો જવાબ છે option number B, plasma cutting. તો મિત્રો, અહીંયા પ્લાઝમા કટિંગની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે હીટ ટ્રીટમેન્ટ એટલે કે ઉષ્મા ઉપચારની પ્રક્રિયા અને વેલ્ડિંગ ડિફેક્ટ એના વિશે આપણે ચર્ચા કરીશું.